બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસના કડદા મુદ્દે ખેડૂતોનું આંદોલન, કાયદો વ્યવસ્થા જાળવવા 5 લોકો ડિટેન, SP આપી પ્રતિક્રિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વેચાણ દરમિયાન કડદા, વજનમાં થતી કપાતના મુદ્દે ખેડૂતો અને અમુક રાજકીય પક્ષોના લોકો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું, જેના પગલે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક SP Dharmendra શર્માએ પ્રતિક્રિયા આપી હતી. SP Dharmendra શર્માએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે કપાસમાં કડદાને લઈને અમુક પાર્ટીના લોકો અને ખેડૂતોને પ્રશ્ન હતો. આ પ્રશ્નને લઈને માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા તેમને આશ્વાસન આપી દેવામાં આવ્યું હતું. તેમ છતાં અમુક લોકો યાર્ડમાં આવી રહ્યા છે, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. SP વધુમાં જણાવ્યું હતું કે કેટલાક લોકો ખેડૂતોને ઉશ્કેરીને જાહેરનામાનો ભંગ કરી રહ્યા હતા, તેવા પાંચેક લોકોને ડિટેન અટકાયત કરવામાં આવ્યા છે. કપાસના વેચાણમાં કડદાને લઈને ખેડૂતોમાં રોષ હતો, જે મામલે થયેલા આંદોલનને શાંત પાડવા અને પરિસ્થિતિ નિયંત્રણમાં રાખવા માટે પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે.
આમ તો જનરલી જોઈએ તો ખેડૂતો અમુક અમુક પાર્ટીના માણસો ખેડૂતોને અહીંયા જે કડદાનો પ્રશ્ન હતું માર્કેટિંગ યાર્ડનો, એના ઉપર આ લોકો આવ્યા છે અને ગઈકાલે એને રિપ્રેઝેન્ટેટિવ કરી દીધું હતું અને એના ઉપર માર્કેટિંગ યાર્ડવાળા જે વહીવટદારો છે એમને આશ્વાસન પણ આપી દીધું. હજી લોકો આવે છે એટલે આપણે કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખી છે અને અત્યારે કોઈ સામાન્ય સ્થિતિ છે અને લોકો અહીંયા એટલા ભેગા નથી અને આપણે લોકોને શાંતિથી રવાના કરીએ છીએ.
સાહેબ, અમુક લોકોને પણ ધરપકડ અટકાયત કરી છે, કેટલા લોકોને અટકાયત કરી છે?
આમ એવું છે કે જે લોકો ઉશ્કેરણી કરે એવું કરે તો એ આપણે અહીંયા જાહેરનામાનો ભંગ પણ થાય છે અને કાયદા વ્યવસ્થા જળવાઈ રહે એના માટે એમને ડિટેન કરવામાં આવ્યું છે.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા લોકોને અટકાયત કરી?
એ ચોક્કસ આંકડો નથી, પર લગભગ પાંચેક માણસોની અટકાયત કરી છે.
સાહેબ, મીડિયાને